ફ્રાન્સના પ્રખ્યાત ભવિષ્યવક્તા માઇકલ ડી નાસ્ત્રેદમસે દુનિયા વિશે આશ્ચર્યજનક ભવિષ્યવાણીઓ કરી હતી. નાસ્ત્રેદમસે તેના એક પુસ્તકમાં આવી જ હજારો ભવિષ્યવાણીઓ કરી હતી, જેમાં તેણે વિશ્વના આવનારા વિનાશ વિશે જણાવ્યું હતું. આખી દુનિયા નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓ ઉપર વિશ્વાસ કરે છે, કારણ કે તેની ઘણી બધી ભવિષ્યવાણીઓ અત્યાર સુધીમાં સાચી પડી છે. વર્ષ 2022 માટે નાસ્ત્રેદમસ દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણી દુનિયા માટે ખૂબ જ ડરાવની ભવિષ્યવાણી છે. તેણે વર્ષ 2022 માટે પોતાની આગાહીમાં વિનાશના સંકેત આપ્યા છે. મિત્રો, તમને બધાને 2022 વિશે ઘણા બધા પ્રશ્નો થતા હશે, જેવા કે કેવો હશે 2022નો વર્ષ અને 2022માં શું થશે અને શું 2021માં જે બધી આપત્તિઓ આવી એ બધી 2022માં આવશે કે એનાથી પણ વધુ ભયંકર આપત્તિઓ 2022માં આવશે? તો મિત્રો, તમારા આ બધા પ્રશ્નોના જવાબ આજના આ વિડીયોમાં આપશું, માટે આજના આ વિડીયોને અંત સુધી જોવા ખાસ વિનંતી. તો ચાલો જાણીએ નાસ્ત્રેદમસ દ્વારા કરવામાં આવેલી 2022ની ભવિષ્યવાણીઓ, જેમાં 2022ના તમામ પ્રશ્નોનો જવાબ આપવામાં આવ્યો છે. ભવિષ્યવાણી નંબર 1, પૃથ્વીને નુકસાન થશે. નાસ્ત્રેદમસે વર્ષ 2022 વિશે પોતાની ભવિષ્યવાણીમાં કહ્યું છે કે પૃથ્વીને ઘણું બધું નુકસાન થશે. પૃથ્વીને આ નુકસાન એસ્ટ્રોઇડના કારણે થશે. સમુદ્રમાં એક મોટો ખડક પડવાને કારણે એવા ભયંકર મોજા ઉછળશે જે પૃથ્વીને ઘેરી લેશે અને દરિયાની સપાટી વધવાથી પૃથ્વીને ભારે નુકસાન થશે. ભવિષ્યવાણી નંબર 2, બેકાબૂ થશે મોંઘવારી. નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીમાં કહ્યું છે કે વર્ષ 2022માં મોંઘવારી બેકાબૂ બની જશે. યુએસ ડોલરમાં તીવ્ર ઘટાડો થશે. તેણે પોતાની ભવિષ્યવાણીમાં કહ્યું છે કે વર્ષ 2022માં લોકો માત્ર સોનું, ચાંદી અને બિટકોઇનને જ સંપત્તિ ગણશે અને આ બધી વસ્તુઓમાં લોકો વધુ પૈસા રોકશે, જેનાથી પૃથ્વીનો નાશ થશે, કેમ કે આ બધી વસ્તુ સિવાય બીજે ક્યાંય પણ રોકાણ નહીં થાય. ભવિષ્યવાણી નંબર 3, અણુબોમ્બ વિનાશનું કારણ બનશે. નાસ્ત્રેદમસની આગાહી અનુસાર વર્ષ 2022માં અણુબોમ્બના વિસ્ફોટથી વાતાવરણમાં ફેરફાર થશે. આ સાથે પૃથ્વીની સ્થિતિમાં પણ ફેરફાર થઈ શકે છે.
ભવિષ્યવાણી નંબર 4, વિશ્વ અંધારામાં રહેશે. નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીમાં કહ્યું છે કે વર્ષ 2022માં વિનાશ બાદ શાંતિ આવશે. આ પહેલાં દુનિયા 72 કલાક માટે અંધારામાં રહેશે. તેમનું કહેવું છે કે પાનખર ઋતુમાં પહાડો પર હિમવર્ષા થઈ શકે છે. એક કુદરતી ઘટના ઘણા દેશો વચ્ચે લડાઈ રહેલા યુદ્ધનો અંત લાવશે. વિશ્વ 3 દિવસ માટે અંધારામાં રહેશે અને પછી આધુનિક જીવન સમાપ્ત થઈ જશે. ભવિષ્યવાણી નંબર 5, ભારતમાં તીવ્ર વાવાઝોડું ત્રાટકશે. આગાહી મુજબ વર્ષ 2022માં ભારત પર મોટું સંકટ આવશે. દેશમાં મોટું તોફાન આવશે જે તબાહી મચાવશે, જેના કારણે વિશ્વના અનેક વિસ્તારોમાં ભીષણ આગ, દુષ્કાળ અને પૂર જેવી સ્થિતિ સર્જાશે. આગાહીમાં કહેવામાં આવ્યું છે કે વર્ષ 2022માં મોટા પાયે ભૂખમરો પણ જોવા મળશે. ભવિષ્યવાણી નંબર 6, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો મનુષ્ય પર હુમલો. નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણીમાં એમ પણ કહ્યું છે કે વર્ષ 2022માં પર્સનલ કમ્પ્યુટરનું મગજ મનુષ્યને નિયંત્રિત કરી શકશે. આવતા વર્ષે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માનવ ઇન્ટરફેસ સાથે કમ્પ્યુટર ઉપર રાજ કરશે. આ સાથે રોબોટ માનવ જાતિનો અંત પણ લાવશે. ભવિષ્યવાણી નંબર 7, ભૂમધ્ય સમુદ્રમાં વિસ્ફોટ. પોતાની ભવિષ્યવાણીમાં નાસ્ત્રેદમસે મેનોર્કા ટાપુ નજીક ભૂમધ્ય સમુદ્રમાં મિસાઇલ પરીક્ષણ દરમિયાન મોટા પાયે વિસ્ફોટની આગાહી કરી છે. તો મિત્રો, આ હતા તમારા પ્રશ્નોના જવાબ, જેમાં તમે પૂછ્યું હતું કે 2022માં શું થશે અને કઈ કઈ આપત્તિઓ આવશે. અને મિત્રો, આ હતી નાસ્ત્રેદમસ દ્વારા કરવામાં આવેલી 2022ની કેટલીક ભવિષ્યવાણીઓ. હવે આપણે વાત કરીએ નાસ્ત્રેદમસ દ્વારા કરવામાં આવેલી બીજી અનેક ભવિષ્યવાણીઓ વિશે, જે આજના સમયમાં સાચી પડી રહી છે. નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી મુજબ દુષ્કાળ, ભૂકંપ, વિવિધ રોગો, અનેક રોગચાળાઓ વધશે. આ વિશ્વના અંતના પ્રારંભિક સંકેતો હશે. વિશ્વના ઘણા બધા ભાગોમાં દુષ્કાળ આવી શકે છે, જેનો સામનો પહેલાં ક્યારે પણ નહીં થયો હોય. એક ભવિષ્યવાણીમાં એવું પણ થઈ શકે છે કે સૂર્યના વિનાશથી પૃથ્વીના નુકસાનનું કારણ બનશે. દરિયાની સપાટી વધશે અને તેમાં પૃથ્વીનો સમાવેશની વાત પણ આગામી વર્ષોમાં કહેવામાં આવી છે. નાસ્ત્રેદમસે ભવિષ્યવાણીમાં પૃથ્વી સાથે ધૂમકેતુ ત્રાટકવાની પણ ભવિષ્યવાણી કરી હતી, જે ભૂકંપ અને ઘણી બધી કુદરતી આફતોનું કારણ હશે. આ ગ્રહ પૃથ્વીની કક્ષામાં પ્રવેશ્યા પછી ઉકળવા માંડશે. આકાશમાં આ દ્રશ્ય ગ્રેટ ફાયર જેવું હશે. નાસાના વૈજ્ઞાનિકોએ આ પહેલાં એક મોટો ધૂમકેતુ પૃથ્વી સાથે ટકરાવવાની સંભાવના પણ વ્યક્ત કરી છે.
નોંધપાત્ર વાત એ છે કે નાસા 2009 KF1 નામના એસ્ટ્રોઇડ પર નજર રાખી રહ્યું છે. વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર મે 2023માં પૃથ્વી ઉપર ત્રાટકવાનું જોખમ છે. વૈજ્ઞાનિકો માને છે કે આ એસ્ટ્રોઇડની તાકાત અમેરિકા દ્વારા 1945માં હિરોશીમા પર કરવામાં આવેલ હુમલા જેટલી હશે. નાસ્ત્રેદમસે લેસ પ્રોફેટિસ નામના પોતાના પુસ્તકમાં સદીઓ પહેલાં વિશ્વ વિશે ઘણી બધી આગાહીઓ કરી હતી. આ પુસ્તકની પ્રથમ આવૃત્તિ 1555માં આવી હતી. આ પુસ્તકમાં કુલ 6338 આગાહીઓ કરવામાં આવી છે, જેમાંથી 70% સાચી સાબિત થઈ છે. તેમની આગાહીઓને છંદોમાં વ્યાખ્યાયિત કરવામાં આવી છે, જેને ક્વાટ્રેન કહેવામાં આવે છે. આ પુસ્તકમાં 6000 કરતાં વધુ આગાહીઓ કરવામાં આવી છે, જેમાંથી ઘણી બધી સાચી પણ પડી છે. ભવિષ્યવાણી મુજબ અનેક દેશો વચ્ચે યુદ્ધ થશે, જેમાં મોટી સંખ્યામાં લોકોના મોત થશે. આ દરમિયાન એક કુદરતી ઘટના બનશે, જેને કારણે દુનિયામાં 3 દિવસ સુધી અંધકાર છવાયેલો રહેશે. એના પછી દુનિયામાં શરૂ થયેલા યુદ્ધ અચાનક બંધ થઈ જશે અને જ્યારે દુનિયામાં અજવાળું ફેલાશે ત્યાં સુધીમાં આધુનિકતાનો અંત આવી જશે અને માનવજાતિ ફરી પાષાણ યુગમાં આવી જશે. જો નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓની માનીએ તો આવતા વર્ષે દુનિયાની અર્થવ્યવસ્થામાં મોટો બદલાવ આવશે. આવતા વર્ષે બિટકોઇન, સોના ચાંદીને જ સંપત્તિ માનવામાં આવશે. અમેરિકી ડોલરમાં ભારે કડાકો બોલી જશે. તો મિત્રો, આ હતી 2022 વિશેની કેટલીક ભવિષ્યવાણીઓ. અને જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.